ધાનેરામાં હનુમાન ચોકમાં શહેર માટે પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે ધાનેરાના રાજકીય આગેવાન પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ તથા ભાજપ અગ્રણી ભગવાન દાસ પટેલ તથા જગદીશભાઈ પટેલ તથા તરુણભાઈ મોદી તથા હરિસિંહ રાજપૂત તથા ચીફ ઓફિસર રૂડાભાઈ રબારી તથા દિનેશભાઈ ચૌધરી અને મોટી સંખ્યામાં લોકોની ઉપસ્થિતિમાં ધાનેરા શહેર પોલીસ ચોકીનું શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ધાનેરા પીઆઈ એટી પટેલ હાજર થયા પછી ધાનેરાના અનેક પડતર પ્રશ્નોનો હલ કર્યા છે, જેવા કે પોલીસ લાઇનમાં મંદિરની પ્રતિષ્ઠા, પોલીસ સ્ટેશનમાં ફર્નિચર, નગરપાલિકા પોલીસ ચોકી વગેરે સારા કામો કર્યા છે. દરેક લોકોને શાંતિપૂર્ણ જવાબ આપવા ટૂંક સમયમાં ધાનેરા પીઆઈએ એટી પટેલે ધાનેરાને જનતાના દિલ જીતી લીધા છે. ધાનેરા શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિ ના થાય તે માટે પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવનાર છે. આવનાર સમયમાં ધાનેરાના મુખ્ય માર્ગો પર સીસીટીવી કેમેરા પણ મૂકવામાં આવશે અને ધાનેરા નાની મોટી થતી ચોરીના ભેદ ઉકેલવા માટે આ સીસીટીવી કેમેરા કામે લાગશે અને ધાનેરામાં ગેરકાયદેસર થતી પ્રવૃત્તિ પર અંકુશ આવી શકે તે માટેની કામગીરી ધાનેરા પોલીસ કરી રહી છે.
પછી ફરીથી ધાનેરામાં પોલીસ ચોકીની શરૂઆત, શું કહેશો સાહેબ?
આજે ધાનેરા નગરની ધરા ઉપર જે હનુમાન ચોક વિસ્તાર છે ત્યાં હનુમાન ચોક પોલીસ ચોકીની શરૂઆત કરવામાં આવેલી છે કે લોકોની માગણી હતી તે અનુસંધાને મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની સૂચના મુજબ અત્યારે જે ટ્રાફિકની વધતી જતી સમસ્યા છે અને ગુનેગારોમાં જે ડરનો માહોલ પેદા થાય અને પોલીસની સતત હાજરી મળી રહે તે અનુસંધાને લોકોની લોક માગણીને આધારે પબ્લિકના લોક સહકારથી આજ રોજ નવીન હનુમાન ચોક પોલીસ ચોકીનો શુભારંભ કરવામાં આવેલ છે.